અમરેલી જિલ્લામાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને ભારતીય જનતા પાર્ટીના એક જૂથ દ્વારા જે પત્ર વાયરલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ મામલે પોલીસ ફરિયાદ થઈ હતી. અમરેલી પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી હતી અને એટલામાં કહેવાઈ રહ્યું છે કે જે ધરપકડમાં પાટીદાર સમાજની એક યુવતી જે ભાજપના નેતાના ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતી હતી તે યુવતીની ધરપકડ કર્યા બાદ પોલીસે આટલેથી ન અટકતા તેનું સરઘસ પણ કાઢ્યું હતું તેવા વિપક્ષના આરોપ હતા. સાથે જ પોલીસનું કહેવું હતું કે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે અને આ વિવાદ છે હવે દિવસે ને દિવસે વેગ પકડતો દેખાઈ રહ્યો છે અને આમાં ખોડલધામ સમિતિની પણ એન્ટ્રી થઈ છે. આ મામલાને લઈને આજે અમરેલીમાં પાટીદાર સમાજના અગ્રણીઓની બેઠક મળી છે, ત્યારે બેઠકમાં કોણ કોણ હાજર છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં હાલ ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આમને સામને જોવા મળી રહી છે. ઘટના કંઈક એવી હતી કે તાલુકા પ્રમુખ બનવાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના બે જૂથ છે તે સામ સામે આવી ગયા છે અને એક જૂથ દ્વારા તો નકલી ફેક લેટર બનાવીને બીજા જૂથ ઉપર ગંભીર આરોપ કર્યા છે. અને એટલું જ નહીં, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે પણ આરોપ થયા બાદ આ પત્ર વાયરલ થયો હતો અને આ મામલામાં કૌશિક વેકરિયાએ ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો પણ નોંધ્યો હતો અને 4 આરોપીઓની ધરપકડ કરી હતી. જેમાં કહેવાય છે કે જે 4 આરોપીઓમાં એક યુવતીની જે ધરપકડ કરવામાં આવી છે તે પાટીદાર સમાજમાંથી આવે છે અને યુવતી ભાજપના નેતાના ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી હતી, પરંતુ તેને ખોટી રીતે તેના પર ફરિયાદ કરવામાં આવી હોય તેવા નિવેદનો છે તે વિપક્ષ દ્વારા આપવામાં આવી રહ્યા છે. ને એટલું જ નહીં, આ યુવતીનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં પોલીસ દ્વારા આવ્યું છે તે પ્રકારના આરોપો પણ વિપક્ષના નેતાઓ લગાવી રહ્યા છે. ત્યારે બીજી તરફ પોલીસનું કહેવું છે કે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હતું. હાલ યુવતી જેલમાં છે, તેને લઈને ખોડલધામ સમિતિ પણ હવે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. આજે અમરેલી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી છે, જે બેઠકમાં પાટીદાર સમાજના અગ્રણીઓ છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને જે હાલમાં જેલમાં બંધ પાટીદાર સમાજની યુવતી છે તેને કેવી રીતે બહાર જામીન ઉપર લાવવા તે માટેની પણ ચર્ચા બેઠકમાં કરવામાં આવશે. જેમાં વાત કરીએ તો અમરેલીના કેરિયા રોડ ઉપર બેઠક શરૂ થઈ ગઈ છે, જેમાં પાટીદાર નેતા dinesh babhniya, ભાજપ રાજકોટના ધારાસભ્ય ramesh tilada, manoj panara, તમામ જે અમદાવાદ, રાજકોટ, મોરબી સહિતના જે પાટીદાર સમાજના અગ્રણીઓ છે ત્યાં બેઠકમાં પહોંચ્યા છે. ખોડલધામના ટ્રસ્ટના સદસ્યો પણ બેઠકમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને જે મનોમંથન ચાલી રહ્યું છે તેમાં કહેવાય રહ્યું છે કે વિધાનસભાના નાયબ દંડક kaushik vekariya, સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય mahesh kaswala પણ આ મહત્વપૂર્ણ ખોડલધામની બેઠકમાં પહોંચ્યા છે. અને
અમરેલી બોગસ પત્રિકાકાંડ બાબતે જે છેલ્લા 4 દિવસથી દીકરી પાયલ ગોટી નામની દીકરી સાથે જે બનાવ બન્યો અને તેને લઈને સમાજની ચિંતા કરવામાં જે કંઈ લોકો સાથે હતા એને લઈને નરેશભાઈ પટેલ ખોડલધામના ચેરમેન દ્વારા આજે ખોડલધામ ટ્રસ્ટની અહીંયા મિટિંગ બોલાવવામાં આવી હતી અને એમાં સમાજના આગેવાનોને સાથે વિચાર વિમર્શ કરીને જે આ દીકરીને ન્યાય અપાવવા માટે જે લોકોએ યોગદાન આપ્યું છે તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર શ્રી જેનીબેન ઠુમર, પારસભાઈ બગસરાથી સોજિત્રા, મનોજભાઈ પનારા, અલ્પેશભાઈ કથિરિયા અને ખોડલધામના સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા આજે એક નિર્ણય લેવામાં આવ્યો કે જે દીકરીને સાથે અન્યાય થયો છે તેને તાત્કાલિક રીતે પોલીસ અને કોર્ટમાંથી મુક્તિ મળે અને ફરિયાદમાંથી એનું નામ નીકળે એના માટેના પ્રયાસો ખોડલધામ સંસ્થા દ્વારા છેલ્લા 2 દિવસથી કરવામાં આવતા હતા. ગુજરાત સરકાર અને ગૃહમંત્રી સહિતના અધિકારીઓ સુધી વાત પહોંચાડીને આ દીકરી સાથે થયેલા અન્યાયનું પોસ્ટમોર્ટમ કરી અને આજે એક નિર્ણય ઉપર આવ્યા છીએ કે દીકરી આજે ને આજે કોર્ટમાંથી કઈ રીતે પરમિશન સાથે પોલીસમાં જેલમાંથી બહાર નીકળે એના માટેના નિર્ણયમાં ફરિયાદી પક્ષે જે લોકો છે એમને પણ સંસ્થા દ્વારા વાત કરવામાં આવી અને એમણે આજે તરત જ આ વાત સ્વીકારી અને મોટા માન્ય કૌશિકભાઈ વેકરિયા અને એ લોકોએ પણ આ દીકરીનું નામ કમી કરવા માટે અને જરૂરિયાત હોય ત્યાં એફિડેવિટ કરવા માટેની તૈયારી બતાવી છે. સમગ્ર ગુજરાતમાં આવો ભવિષ્યમાં બનાવ ન બને એની તકેદારી રાખવા માટે પણ વિભાગને અને મુખ્યમંત્રી સુધી રજૂઆત થઈ છે. દીકરી સાથે જે કંઈ અન્યાય થયો છે તેના પરિવારને આજે ન્યાય આપવા માટે ખોડલધામ સંસ્થા દ્વારા અને સમાજના આગેવાનો દ્વારા જે પ્રયાસ કરવામાં આવતો એમાં આજના સુખદ આ અંત આવે એના માટેનો એફિડેવિટ અને ફરિયાદ પાછી ખેંચવાની પ્રોસિજર હવે પછી અમે અત્યારે એસપી શ્રીને રજૂઆત કરીશું.
સાહેબ, એને કોર્ટમાં તો હજી કાલની તારીખ છે, તો આજે કેમ છૂટશે?
કાયદાકીય પ્રક્રિયા મુજબ જે કંઈ એના ફરિયાદ પાછા ખેંચવાના જે નિયમો છે એ મુજબ કોર્ટની પરમિશન, એટલે અમે જે વકીલ પાસેથી સલાહ લીધી છે એ મુજબ 169ની એક કલમની જોગવાઈ મુજબ ફરિયાદીનું એફિડેવિટ રજૂ થાય અને કોર્ટ પરમિશન આપે તો દીકરી આજે બહાર આવી શકે છે.
કૌશિકભાઈ શું કીધું બેઠકમાં?
કૌશિકભાઈએ સમાજની જે વાત હતી એ સ્વીકારી છે અને એમણે તરત કીધું છે કે ભાઈ ફરિયાદી પક્ષે અને અમારા પક્ષે જે કંઈ એફિડેવિટને જરૂર પડે અથવા જે કંઈ એના કાગળોની સ્ટેટમેન્ટની નિવેદનની જરૂર પડે એ તરત આપવામાં આવશે.
પોલીસની જે કાર્યવાહી છે એ અંગે શું કહેશો?
પોલીસની કાર્યવાહી અંગે અમે અત્યારે એસપીને મળવાના છીએ અને જે કાર્યવાહી સમગ્ર ગુજરાતના લોકોએ જોઈ છે તે ખરેખર નિંદાને પાત્ર છે, પરંતુ આના બાબતે નરેશભાઈ પટેલ સુધી અમે રિપોર્ટ પહોંચાડીને આગળની રજૂઆત ક્યાં લેવલે યોગ્ય ફરિયાદ કરવાની હોય કે રજૂઆત કરવાની હોય એ નરેશભાઈ દ્વારા કરવામાં આવશે.
પોલીસ તંત્ર સામે કઈ કાર્યવાહી થાય એવા કઈ પગલાં?
જી બિલકુલ, મેં આપને કીધું એમ કે જે આખી ઘટના બની છે તે દુઃખદ બની છે. એ ઘટનામાં કયા કયા પ્રશ્નો ગેરકાયદેસર રીતે લેવાયા છે એનો સમગ્ર રિપોર્ટ ખોડલધામની ટીમના ટ્રસ્ટી મંડળો અહીંયા હાજર છે, એ નરેશભાઈને આપીને ઉપર લેવલે સુધી ફરિયાદ કે રજૂઆતના રૂપે કરવામાં આવશે.
અને આજે સમગ્ર વિવાદ એક લેટર કાંડના કારણે સર્જાયો છે અને જે પાટીદાર સમાજની યુવતીને જેલ જવાનો વારો આવ્યો છે તે મામલાને લઈને ખૂબ જ ગંભીર ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સાંજ સુધીમાં બેઠકમાં શું નિષ્કર્ષ આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.